સુરતમાં નેશનલ રોડ સેફ્ટી મંથની ઉજવણી. પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે યોજાયો રોડ સેફ્ટી અવેરનેસનો કાર્યક્રમ. અવારનવાર થતા અકસ્માતો રોકવા રોડ સેફ્ટી અવેરનેસનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. લોકોમાં જનજાગૃતિ લાવવા માટે સુરત શહેર પોલીસ કમિશનર દ્વારા આ કાર્યક્રમનું આયોજન થયું. કાર્યક્રમમાં સુરતના પોલીસ કમિશનર સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા. સુરતના અગ્રણીઓ સહિત શાળાના વિદ્યાર્થીઓ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા.
રોડ સેફટી એક એવી બાબત છે જે છે બહુ અગત્યની, પણ જેને બહુ ગંભીરતાથી લેવામાં આવતા નથી. લાંબો પ્રવચન હું કરવા ઈચ્છતો નથી, પણ એક વસ્તુ જેમાં આપણે વર્લ્ડમાં ટોચ ઉપર છીએ, દર વર્ષે સૌથી વધારે અકસ્માતો આ આખી દુનિયામાં ભારતમાં થાય છે. કેમ કે ભારત વિકસી રહ્યું છે, આર્થિક સમૃદ્ધિ વધતી રહી છે, વાહનોની સંખ્યા વધતી જાય છે. 2022ના આંકડા પ્રમાણે 1,68,000થી વધારે લોકો રોડ અકસ્માતમાં મૃત્યુ પામ્યા. એને ગણતરી કરીએ તો દરરોજ 468 લોકો રોડ અકસ્માતમાં મૃત્યુ પામે છે. આનો આ પણ અર્થ છે કે દર ત્રીજી મિનિટે એક વ્યક્તિ ઇન્ડિયામાં કોકના કોક જગ્યાએ રોડ અકસ્માતમાં મૃત્યુ પામી રહ્યા છે. આ આંકડા ફક્ત એટલા માટે કહું છું કે આપણે બાકી બધી વસ્તુઓને જેટલી ગંભીરતાથી લઈએ છીએ, રોડ અકસ્માત, રોડની શિસ્ત, સીટ બેલ્ટ લગાડવી, હેલ્મેટ પહેરવી, આ બાબતોને આપણે અવગણીએ છીએ, એને ગંભીરતાથી લેતા નથી. એટલા માટે દર ત્રીજી મિનિટે ઇન્ડિયામાં એક મૃત્યુ રોડ અકસ્માતમાં થઈ રહી છે. દુનિયામાં સૌથી વધારે રોડ સેફ્ટી બાબતે કોઈ રાષ્ટ્ર જાગૃત હોય તો એવા નેધરલેન્ડ છે, સ્વીડન છે, નોર્વે છે, ડેનમાર્ક છે. આના કરતાં આપણા સ્થાન બહુ નીચે છે, કેમ કે આપણે તકેદારી રાખતા નથી. આપણે રોંગ સાઈડ જવામાં 200 મીટર કોઈ જગ્યાએ લાંબુ ચાલવું પડે, આના કરતાં રોંગ સાઈડમાં જઈએ છીએ અને પોતાની જાતને જોખમમાં મૂકીએ છીએ, સામેવાળાની જાનને જોખમમાં મૂકીએ છીએ. હેલ્મેટ નહીં લગાડવાનો આ કોઈ ગર્વનો પ્રશ્ન તો હોઈ ના શકે. હેલ્મેટ લગાડવું આ તમારા જીવન માટે અગત્યનું છે, તમારા પરિવાર માટે અગત્યનું છે, કેમ કે આ હેલ્મેટ જીવનને મૃત્યુ વચ્ચેના ફેર પાડી શકે. તો જેટલા મિત્રો અહીં છે એને બધાને રિક્વેસ્ટ કરું છું કે તમે ટુ વ્હીલર ચલાવો તો હેલ્મેટ લગાડો. થોડી ઘણી ગરમી લાગે, થોડા વાળ વખેરાઈ જાય, આના કરતાં જીવન વધારે કિંમતી છે.